Screen okay sir.
નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. amreli ની વાત કરવામાં આવે તો હવે એવું માનવામાં લગભગ નક્કી થઈ ગયું છે કે જેનીબેન ઠુમ્મર જે છે તેઓ કોંગ્રેસના ઉમેદવાર છે ત્યાંથી, અને જેનીબેન ઠુમ્મર હવે કઈ રીતે રણનીતિ કરશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો આમ તો કહી શકાય કે રાજનીતિનો ગઢ ગણાય છે amreli અને પાટીદાર વોટર છે, એવામાં જેનીબેન કઈ રીતે પોતાની રણનીતિ નક્કી કરશે અને જેનીબેન કઈ રીતે પોતાનું ઇલેક્શન કેમ્પેનિંગ કરશે, આ બધા જ વિષય પર વાતચીત કરવા માટે અત્યારે આપણી સાથે જેનીબેન ઠુમ્મર જોડાઈ ગયા છે. જેનીબેન, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્તે. Thank you so much, Gopi, and thank you for your wishes.
જેનીબેન, નામ તમારું નક્કી થઈ ગયું છે, અનાઉન્સ થઈ ગયું છે, હવે કઈ રીતની રણનીતિ?
સૌપ્રથમ તો આપના માધ્યમથી અમારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના શીર્ષ નેતૃત્વનો હું આભાર વ્યક્ત કરીશ કે એકત્રીસ વર્ષે જે જિલ્લા પંચાયતની પ્રમુખ બની, એના પછી સંગઠનમાં કામગીરી કરી, એના પછી બધી જ કામગીરીઓને amreli જિલ્લામાં રાજકીય સક્રિયતા સક્રિયતાને ધ્યાનમાં રાખીને જે કોંગ્રેસ પક્ષે મારી ઉપર પસંદગીનો કળશ ઢોળ્યો છે એનો આભાર વ્યક્ત આપના માધ્યમથી કરીશ. સાથે સાથે amreli જિલ્લાના નાગરિકો કે જે પાછળના વર્ષોમાં શાસન ભારતીય જનતા પાર્ટીનું હોય, પોતે જિલ્લામાં હાલાકી ભોગવી રહ્યા હોય, પોતાના અનેક પ્રશ્નો હોય, છતાં પણ ક્યાંક મૂંગે મોઢે સહન કરી રહી છે, પણ આ વખતે ક્યાંક પરિવર્તન ઈચ્છે છે, એવા તમામ મારા amreli જિલ્લાના નાગરિકોનો પણ આ તકે હું આભાર વ્યક્ત કરીશ. એટલા માટે કે જે પાછળની વર્ષોમાં amreli જિલ્લાની ખાસ વાત કરીએ, ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતશે આવા દાવાઓ કરી રહી છે, કેન્દ્રમાં ચારસો ને પારના દાવાઓ કરી રહી છે. amreli જિલ્લાની પરિસ્થિતિ કંઈક અલગ છે, જે સિનારીઓ જોઈ શકાય એ પણ અલગ છે. કોઈ પણ કંઈ પણ કહેતું હોય, બે હજાર ચારની જે ચૂંટણી હતી એના જે પરિણામો આવ્યા હતા એનું પુનરાવર્તન આ વખતે થવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે amreli જિલ્લાની ખાસ કરીને વાત કરીએ, આમ તો પ્રયોગશાળા કહેવાય અને જ્યારે જ્યારે કોઈ પણ યંગ નેતૃત્વ કરવા માટે, યુવાન નેતૃત્વ કરવા માટે આગળ આવે ત્યારે amreli જિલ્લાએ એને તક તો હંમેશા આપી જ છે. આ વખતે હું મારી પસંદગી કોંગ્રેસ પક્ષ તરફથી થઈ છે, ત્યારે આગળની રણનીતિ બીજી કોઈ જ નહીં, ફક્ત ને ફક્ત amreli જિલ્લા અને amreli loksabha સીટના વિસ્તારમાં આવતા લોકસભા સીટમાં આવતા વિસ્તારોનો ડેવલપમેન્ટ કેવી રીતના થાય, જે મુદ્દાઓ વર્ષોથી પેન્ડિંગ છે, જે શિક્ષણની વાત કરીએ એ amreli જિલ્લામાં કથળતી પરિસ્થિતિ છે, આરોગ્યની ક્યાંક સેવાઓ બજાવવામાં ફરજ ઉપર ડોક્ટરો નથી આવતા, જે વંચિત રહી જાય છે આરોગ્યમાં, પેશન્ટને બધાને ભાવનગર ને રાજકોટ સુધી જવું પડે છે, એમાં amreli ની પરિસ્થિતિ આરોગ્યની દ્રષ્ટિએ પણ કોઈ સારી નથી. જે વિકાસના નામની વાતો કરીએ, બણગા ફૂકીએ, પણ પાછળના પંદર વર્ષ સાંસદ રહી ચૂકેલા amreli જિલ્લાના જે સાંસદ ભારતીય જનતા પાર્ટીમાં, એમણે પોતે સ્વીકાર્યું છે કે amreli જિલ્લો વિકાસની દ્રષ્ટિએ પછાત છે. એ આપના માધ્યમથી ગુજરાતની જનતાએ પણ જોયું છે. એટલે જ્યારે સત્તા પક્ષનો સાંસદ પોતે કહેતો હોય પછાત હોય, ત્યારે અહીંના પરી અહીંના amreli ના જિલ્લાના નાગરિકો શું પરિસ્થિતિનો સામનો કરતા હશે એ પોતાની વેદના છે. એટલે આ વખતની ચૂંટણીઓ કોઈ પક્ષ ઉપર નહીં, કોઈ મોટી મોટી ને ખોટી ખોટી વાતો ઉપર નહીં, પણ amreli જે ડોક્ટર જીવરાજ મહેતા ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી હતા એમના વિઝનનું amreli બનાવવા માટે કઈ નેમ સાથે કોણ પક્ષનો ઉમેદવાર આગળ આવે છે એના માટેનો મુદ્દો હશે. એટલે આ વખતે amreli ની દીકરી તરીકે મારી ઉપર પસંદગીની કળશ ઢોળાયો છે ત્યારે પ્રજા સાથે આવીને સહકાર આપીને મને સંપૂર્ણ રીતે બહુમતી આપીને આગળ વધારવા માટે તત્પર છે એવું મને પોતાને પણ લાગે છે અને આવનારા સમય જ બતાવશે. કારણ કે હું પણ જેમ આ ભારતીય જનતા પાર્ટીની પેટર્નમાં જાઉં ને મારી વાતો કરું કારણ કે ઉમેદવાર છું કે હું જીતી જ જવાની એવી નહીં, પણ આગળનો સમય ચોક્કસ બતાવશે કે લોકો શું ઈચ્છી રહ્યા છે, પરિવર્તન શું કામ ઝંખી રહ્યા છે. amreli જે વિકાસથી વંચિત છે, છેલ્લા પંદર વર્ષની ભારતીય જનતા પાર્ટીના સાંસદ તરીકે ફરજ બજાવે છે છતાં પણ ક્યાંક ટ્રેન ન લાવી શક્યા, ક્યાંક મોટી ઇન્ડસ્ટ્રી ન લાવી શક્યા, ક્યાંક જિલ્લાને સારું બિરુદ ન અપાવી શક્યા, લોકોને સ્થળાંતર કરવું પડે છે. અત્યારે amreli જિલ્લામાં દીકરી આપવાની થાય તો કોઈ પરણાવવા માટે તૈયાર નથી, પોતાના બાળકોને કોઈ ભણાવવા માટે તૈયાર નથી, કોઈ amreli માં યુવાન આજે જે ભણેલો ગણેલો હોય, શિક્ષિત યુવાન હોય, એ રહેવા માટે તૈયાર નથી. રોજ તકો બાર માટે શોધતો રહેશે, ગામડાઓ ખાલી થતા રહેશે. આ પરિસ્થિતિમાં લડાઈ આ વખતે ભારતીય જનતા પાર્ટીની, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની, આમ આદમી પાર્ટીની નહીં, પણ લોકોની સીધી સામે પરિવર્તન માટેની લડાઈ છે એવું હું ચોક્કસપણે માનું છું.
આપ કહી રહ્યા છો પરિવર્તનની લડાઈ છે. બે હજાર ને આમ ડેટા જોવા જઈએ તો બે હજાર ને નવ થી લઈને બે હજાર ને ઓગણીસ સુધી છેલ્લા દસ ઇલેક્શન જે કહી શકાય કે પંદર વર્ષથી નારણ કાછડિયા ત્યાંથી સાંસદ છે અને હજી ભારતીય જનતા પાર્ટી પોતાનો ઉમેદવાર નથી નક્કી કરી શકી રહી.
સાંસદ
આપને શું લાગી રહ્યું છે કે કદાચ આ એન્ટી ઇન્કમ્બન્સીની અસર લાગી રહી છે આપને?
ગોપી, હું ભારતીય જનતા પાર્ટીની સિસ્ટમ જે દરેક વખતે હોય છે એનાથી ચોક્કસપણે હવે સંગઠનમાં પણ કામ કરું છું, પ્રદેશ કક્ષાએ પણ હું પાર્ટીમાં કામ કરું છું, એટલે હું માનું છું કે જેના જેનો એન્ટી ઇન્કમ્બન્સી જ્યારે જ્યારે ક્રિએટ થાય ત્યારે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરોને પ્રજામાં જઈને જવાબો ન આપવા પડે એટલા માટે ઉમેદવારો બદલી નાખે છે. ક્યાંક ને ક્યાંક પોતે મેં કીધું એમ સાંસદે પોતે સ્વીકાર્યું છે કે amreli જિલ્લાનો વિકાસ નથી થયો, amreli જિલ્લો પસાર રહી ગયો છે, આવું સાંસદ પોતે બોલેલા છે. એટલે જે પરિસ્થિતિ છે એ તો છે જ, લોકોના જે પ્રશ્નો છે એ તો ત્યાંના ત્યાં જ છે. લોકો પરિવર્તન ઝંખી રહ્યા છે, એ કોઈ કોંગ્રેસ પક્ષને લાવવા માટે પરિવર્તન નથી ઝંખી રહ્યા, જેની ઠુમ્મર દીકરી તરીકે આગળ આવી છે એને આગળ વધારવા માટે પરિવર્તન નથી ઝંખી રહ્યા, પણ પોતાને પોતાના ઘરની પરિસ્થિતિ રોજને રોજ જે પ્રમાણેનો સામનો કરવો પડે છે, જે સંઘર્ષ કરવો પડે છે, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હોય એ પણ એટલો જ પીડાય છે કે સામાન્ય નાગરિક છેવાડાનો માણસ હોય એ પણ એટલો જ પીડાય છે. એટલે આ મેં કીધું એમ કે આ વખતની લડાઈ એ ફક્ત ને ફક્ત લોકોની સીધી, પ્રજાની સીધી તંત્ર સામેની થવા જઈ રહી છે.
અચ્છા, પ્રજાની સીધી તંત્ર સામેની લડાઈ તમે કહી રહ્યા છો, પરંતુ કોંગ્રેસ કઈ રીતે લડશે? કોંગ્રેસ જોવા જઈએ તો વિધાનસભાની જે સીટ છે એ બધી જ સીટની ઉપર bjp જીતેલું છે. માત્ર એક જ સીટ એવી છે જે ભાવનગર ગારિયાધારમાં આવે છે, જ્યાં સુધીર વાઘાણી છે. કોંગ્રેસ તો ક્યાંય છે જ નહીં.
એમને પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈ ગયા. તમને લાગે છે આમાં જીતવું, કારણ કે સંગઠન પણ જોઈએ ને?
હું મેં કીધું એમ હું ફરી વખત પાછળની ચૂંટણીઓની વાત કરવા માંગીશ કે બે હજાર ઓગણીસમાં પાંચે પાંચ ધારાસભ્યો કોંગ્રેસ પક્ષના હતા. સ્થાનિક સ્વરાજના ખૂબ બધા યુવાનો પણ કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલા હતા. છતાં પણ જ્યારે સંસદ સભ્યની ચૂંટણીઓ આવી ત્યારે હર હર મોદી, ઘર ઘર મોદી ને આવા બધા અનેક રૂપકડા રૂપકડા કેમ્પેનના નામે લોકોએ ક્યાંક વિશ્વાસ વ્યક્ત કર્યો. રામ મંદિર પરિસ્થિતિનું નિર્માણ અત્યારે કોંગ્રેસ પક્ષ માટે થયું છે, એ જ પરિસ્થિતિનું નિર્માણ ત્યારે હતું. પણ લોકો, મેં કીધું એમ કે અત્યારે લોકો પોતે જાગૃત છે. કયો ઉમેદવાર શું કારણોથી પસંદ કરવો, કોને અમે ચૂંટીને મોકલશું તો અમારા કામો થશે, કોણ ફક્ત પ્રજાના કામો માટે પોતાનું સ્વહિતને સાઈડમાં રાખીને પ્રજાના કામો માટે આગળ આવશે, એ લોકો જાગૃત થઈ ગયા છે, જાણે છે, શિક્ષિત પણ છે, યુવાનો પણ આગળ આવીને કામ કરશે. સંગઠન કરતા ઘર ઘર સુધી કોંગ્રેસ પક્ષનો અવાજ, હું જેની ઠુમ્મર તરીકે, કારણ કે અહીંયા મારા ફાધર કે ઠુમ્મર પરિવાર કે કે કોંગ્રેસ પક્ષની જે વર્ષોથી ચૂંટણીઓમાં અને બધામાં સક્રિય રહ્યા છે, ઇલેક્શન લડતા એવા છે, રાજકીય સક્રિયતા દાખવી છે, ઘર ઘર સુધી કઈ રીતના પહોંચવું, સંગઠનના માધ્યમથી કઈ રીતના પહોંચવું, પક્ષનો અવાજ કેવી રીતના પહોંચાડવો, એ બધું આવનારો સમય જ બતાવશે અને આપના માધ્યમથી જ આપ બતાવશો. પણ આ વખતે જનતાનો મૂડ અલગ છે. આ વખતે જનતા પરિવર્તન પોતાના માટે ઝંખી રહી છે અને જે છવ્વીસ માંથી છવ્વીસ બેઠકો છે એની બ્રેક amreli થી લાગવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
તમે કહી રહ્યા છવ્વીસ સીટની બ્રેક લાગશે, પરંતુ સવાલ અહીંયા એ આવે છે કે પછી ભાજપ પરિવાર પરિવારવાદનો નામ લઈ આવશે કે વીરજીભાઈની દીકરી જેનીબેનને ટિકિટ આપી દીધી.
ગોપીબેન, આનો જવાબ હું સ્પષ્ટપણે માનું છું કે વીરજીભાઈની દીકરી જેની ઠુમ્મર જ્યારે જિલ્લા પંચાયતની ચૂંટણી લડી ત્યારે વીરજીભાઈની દીકરી હતી એવું હું ચોક્કસ માનું છું, કારણ કે જિલ્લા પંચાયતની જ્યારે હું ચૂંટણી બે હજાર પંદરમાં લડી ત્યારે વીરજીભાઈના નામ નીચે લડી હતી.
આ પરિવારવાદ
એને પછી જિલ્લા પંચાયતની પ્રમુખ બની. જિલ્લા પંચાયત પ્રમુખ બન્યા પછી મારી ઓફિસમાં ક્યારે વીરજીભાઈ આવીને વહીવટ નથી કર્યો. દરેકના કામો, દરેકને સાંભળવાની વાત હોય એ મેં પોતે પોતે જાતે ત્યાં પ્રેઝન્ટ રહીને અધિકારીઓ સાથે ટેકલ કરીને જિલ્લાના વિકાસના કામો પોતે સમજીને જે વેગ અપાવી શકાય એ આપ્યો છે. એના પછી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના જે સંગઠનો હોય, વિવિધ ફ્રન્ટલ સેલ ડિપાર્ટમેન્ટમાં, વિવિધ ફ્રન્ટલમાં કામ કર્યું. યુથ કોંગ્રેસના પ્રદેશના મહામંત્રી તરીકે બે વર્ષ મારી કામગીરી કરી, પછી મહિલા કોંગ્રેસના પ્રદેશના ઉપપ્રમુખ તરીકે કામગીરી કરી. અત્યારે હું મહિલા કોંગ્રેસની પ્રદેશની પ્રમુખ છું. જો હજી પણ પરિવારવાદ આવતો હોય તો મને લાગે છે કે આ જનતાને અવળા ચશ્મા પહેરાવાની વાત છે. તમે માનો છો કે રાજકારણમાં સક્રિયતા હોવી જોઈએ, તો અત્યારે સક્રિયતા છેલ્લા દસ વર્ષથી મેં પોતે રાજકીય સક્રિય રહીને પુરવાર કરી છે, એટલે વીરજીભાઈની દીકરી છું એનું બેનર મને ચોક્કસ મળે.
એમનો અનુભવ અને એમના નામનો બેનિફિટ પણ મને ચોક્કસ મળે, પણ અત્યારે જેની ઠુમ્મરે પોતાની આગવી જે ઓળખ કે પાર્ટીમાં જે ઊભી કરવી જોઈએ એ ઊભી કરવા માટેના તમામ પ્રયત્નો મેં કર્યા છે. એટલે પરિવારવાદનો મુદ્દો હું નથી માનતી કે અત્યારે કોઈ પણ કહેશે તો મારા જેની ઠુમ્મર માટે કોઈ amreli જિલ્લામાં સ્વીકારી શકશે.
અચ્છા, પરિવાર વાત તમે નથી કહી રહ્યા, પણ તમને લાગે છે, કારણ કે ત્યાં કોંગ્રેસ સખત વહેંચાયેલી છે, paresh dhanani પોતાનું અલગ કરે, પ્રતાપ દુધાત અલગ કરે, કોંગ્રેસ અંદર અંદર જ વહેંચાયેલી છે. છેલ્લો સવાલ છે, તમને લાગે છે આ બધા ભેગા થઈને તમને જીતાડવા માટે મહેનત કરશે કે પછી બે હજાર ઓગણીસની ચૂંટણી જેવું થશે?
ગોપીબેન, અઠવાડિયા પહેલા અમારું એક સંમેલન મળ્યું, એના પછી બે દિવસ પહેલા અમારું સંમેલન મળ્યું. દરેકે દરેક વખતે દરેક અમે બધા જ એક પ્લેટફોર્મ ઉપર હતા. જ્યારે મારી વાત આવી ત્યારે પરેશભાઈએ પોતાનો બાહેધરી આપી કે હું અણવર બનીને સાથે કામ કરીશ. પ્રતાપભાઈ દુધાતે સંગઠનની જવાબદારી લીધી. તમને પોતાને જાણીને નવાઈ લાગશે કે કોઈ અલગ અલગ ફ્રન્ટમાં વહેંચાયેલી નથી. જેને અલગ ફ્રન્ટમાં વહેંચાવું હતું એ પાર્ટી છોડીને જતા રહ્યા. ક્યાંક સંઘર્ષની શક્તિ જેમની ખૂટી ગઈ એમણે ઓલરેડી પાર્ટી છોડી દીધી છે. આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી દરેક જણે જોયું અને પછી ગયા પછી શું પરિસ્થિતિ થઈ એની ચર્ચા નથી કરવી, પણ એ પણ બધાએ જોયું. એટલે અત્યારે કોંગ્રેસ કોઈ જ અલગ અલગ ભાગોમાં વહેંચાયેલી નથી. બધા એક સાથે રહીને અસ્તિત્વની લડાઈ લડવાના છે અને અસ્તિત્વની લડાઈ amreli જિલ્લાના વિકાસ માટેની છે, લોકોના વેદનાઓને વાચા આપવા માટેની છે. અને આવનારા પાંચ વર્ષમાં જે પંદર વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કામો ન થઈ શક્યા, ઉપર સરકાર કોઈ પણ નહીં બને, પણ છતાં પણ આ વખતે આવનારા પાંચ વર્ષમાં ચૂંટાઈ આવીને કામ કરવાની ખેવના જે છે એ લોકોના હૃદય સુધી પહોંચાડવામાં અમે સફળ બનીશું, એમાં પણ કોઈ શંકાને સ્થાન નથી.
જેનીબેન, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આપનો અભિ આપનો આભાર અને આશા રાખીએ કે તમે જે કહી રહ્યા છો તેવું જ તમે પણ એવું કામ કરો.
Thank you so much, Gopi, and I will prove myself and uh, um, people of Amreli will see that.
ચાલો, all the best.
Thank you so much.
તો આ હતા જેનીબેન ઠુમ્મર, જેમનું કહેવું છે કે હું એ મારી જાતને પ્રૂવ કરીને બતાડીશ અને સાથે amreliની જનતા જે વિકાસ ઝંખી રહી છે તેમના માટે વિકાસ પણ કરીને બતાવીશ જો જે જીતી ગયા તો. આપને અમારો રિપોર્ટ કેવો લાગે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો.